આપનો પરિચય?
મારું નામ ચુવાડિયા અનિશા છે.
અનિશાબેન, આજે આપણે ભગવાન શંકરના મસ્તરામ મંદિર ખાતે દર્શન કરવા આવ્યા છો, શું કહેશો?
અમે અહીંયા ઘણા વર્ષોથી દર્શન કરવા આવીએ છીએ. આ મસ્તેશ્વર મહાદેવજીનું મંદિર 100થી 150 વર્ષ જૂનું છે અને અહીંયા મહાદેવજી હરેકની મનોકામના પૂરી કરે છે.
આજે તમે પૂજા કરવા આવ્યા છો, શેની પૂજા કરવા?
અમે આજે 16 સોમવારના વ્રતની પૂજા કરવા આવ્યા છીએ.
આ શ્રાવણ મહિના દરમિયાન અહીંયા રોજ કેવા કેવા કાર્યક્રમ થતા હોય?
ઘણા બધા અહીંયા ગણેશ ઉત્સવ, જન્માષ્ટમી, દરેક સોમવારે ભાવિ ભક્તો અહીંયા દર્શન કરવા માટે આવતા હોય છે.
આ શિવજીને મનાવવા માટે કેવા કેવા પ્રયાસ કરતા હોય છે?
બેલીપત્ર ચડાવતા હોય છે, ફૂલ અર્પણ કરતા હોય છે, દૂધ, પાણી વગેરે અર્પણ કરતા હોય છે.
આપનો પરિચય?
મારું નામ પંકજભાઈ ત્રિવેદી છે. હું આ મંદિરમાં પૂજારી તરીકે છું.
પંકજભાઈ, સોમવારનો પવિત્ર શ્રાવણ માસનો સોમવાર છે, શું કહેશો, કેટલા ભક્તો, હરિભક્તો દર્શન કરવા આવે?
આજે શ્રાવણ મહિનાનો ત્રીજો સોમવાર છે. અહીંયા માણસોની બહુ ગળદી રહે છે. બહુ આગે આગેથી માણસો અહીંયા દર્શન કરવા માટે આવે છે. અમે દર સોમવારે એક અલગ તરહનો શૃંગાર કરીએ છીએ. આજે અમરનાથ કરવાની ગણતરી છે.
આ મંદિર કેટલું પુરાણું?
આ મંદિર 120 વર્ષ જૂનો છે.
આ શ્રાવણ દરમિયાન કેવા કેવા કાર્યક્રમ મંદિરમાં હોય?
અહીંયા શ્રાવણ માસ દરમિયાન ઘણા કાર્યક્રમો થાય છે. ઘણી બધી છોકરીઓની પૂજાઓ થાય છે. જન્માષ્ટમી ઉજવાય છે. જન્માષ્ટમીનો વરઘોડો બહાર નીકળવામાં આવે છે.
અહીંયા હરિભક્તો શિવને રીઝવવા કેવા કેવા પ્રયત્નો કરતા હોય છે?
અહીંયા રીઝવવા માટે ઘણા પ્રયત્નો કરે છે. કોઈ બિલી ફૂલથી ભગવાનને કરે છે, કોઈ દૂધ ચડાવે, કોઈ શેરડીનો રસ છે, મધ છે, અહીંયા એ છે. ઓર સવાર મેં 6 વાગે મેં આરતી કરવામાં આવે છે વહેલી સવારમાં. પછી બપોરે 12 વાગે મહાપૂજાની આરતી થાય. સાંજે 8 વાગે સંધ્યા આરતી થાય છે.
આપનો પરિચય?
મારું નામ છે વિશાંતભાઈ પરમાર. હું અહીંયા બોટાદમાં રહું છું અને મસ્તરામ મંદિર પાસે જ રહું છું. આ મંદિર
આજે મસ્તરામ મંદિર ખાતે આપ બીજા સોમવારે શ્રાવણ મહિનાના પવિત્ર દિવસે દર્શન કરવા આવ્યા છે, શું કહેશો?
બસ જો, અહીંયા શ્રાવણ મહિનામાં અમારે અહીંયા મસ્તરામ મંદિર પાસે બહુ જૂનું છે અને ઘણા ટાઈમથી હું અહીંયા જ રહું છું અને આ મંદિરમાં બહુ જૂનો ઇતિહાસ છે અને મસ્તરામજી મહારાજ અહીંયા સાક્ષાત બિરાજે છે. માણસોને વધારે અહીંયા બીજા મંદિરો ઘણા છે, પણ માણસો અહીંયા આ મંદિરમાં વધારે દર્શન કરવા આવે. બહુ જૂનું છે બોટાદમાં. એની હિસાબે માણસો શ્રાવણ મહિનાને લઈને દર વખતે સોમવારે ઘોડાપુર ઉપડે છે. રાતે આરતીનું આયોજન થાય છે અને બસ શિવની ભક્તિ કરે છે બધા.
કેટલા વર્ષોથી આવો?
હું તો ઘણા વર્ષોથી આવું છું. હું રહું છું અહીંયા પાસે.
આપનો પરિચય?
મારું નામ રમણભાઈ દેવજીભાઈ લાખાણી.
રમેશભાઈ, આજે ત્રીજો સોમવાર, શ્રાવણ મહિનાનો પવિત્ર સોમવાર, આપ મસ્તરામ ખાતે દર્શન કરવા આવ્યા છો, શું કહેશો?
હું મસ્તરામની અંદર 72ની સાલથી અહીંયા રોજરી કરું છું અને આ મસ્તરામની મહિનાની અંદર અનેક પ્રસંગો ઉજવાતા જાય છે. સાતમ આઠમ છે, ગણપતિનો ઉત્સવ છે, એ જેવો કે પરસોત્તમ મહિનો આવે ત્યારે પરસોત્તમ મહિનાની પૂજા ધામધૂમથી થાય છે અને એક મહિનો અહીંયા અખંડ બહેનો દ્વારા સત્સંગનો કાર્યક્રમ થાય છે અને લોકો ખૂબ બહોળા પ્રમાણમાં લાભ લે છે.